તારીખ પાંચથી દસ ડિસેમ્બરમાં ગુજરાતના કેટલાક ભાગમાં ખાસ કરીને છાંટા પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહી શકે.
વાવાઝોડા દિતવાહને લઈને ગુજરાતમાં માવઠું પડી શકે તેવી આગાહી ambalal patel દ્વારા કરવામાં આવી છે. તામિલનાડુ અને પોંડિચેરીમાં વાવાઝોડાની અસર જોવા મળી શકે છે તેવી વાત ambalal Patel કરી છે. સમાચારોમાં આગળ વાત દિતવાહ વાવાઝોડાને લઈને કરીએ તો શ્રીલંકા અને કેરળ સહિતના જે વિસ્તારોમાં છે ત્યાં આ વાવાઝોડાની ખૂબ મોટી અસર જે છે તે જોવા મળી છે. ખાસ કરીને શ્રીલંકાનો જે વિસ્તાર છે ત્યાં મોટી માત્રામાં એ નુકસાન જે છે તે જોવા મળ્યું છે, પરંતુ કેરળમાં પણ એ જ પ્રકારના દ્રશ્યો જે છે તે સામે આવ્યા આવી રહ્યા છે. દરિયાઈનો જે વિસ્તાર છે ત્યાં પણ એ દ્રશ્યો સામે આવ્યા છે. એની વચ્ચે આ દિતવાહ વાવાઝોડાને લઈને ambalal Patel સૌથી મોટી આગાહી કરી છે. આમની અસર ગુજરાતમાં વર્તાશે કે કેમ તેને લઈને આગાહી કરવામાં આવી છે. વાવાઝોડા દિતવાહને લઈને ગુજરાતમાં માવઠું પડી શકે તેવી આગાહી ambalal patel દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદ વરસે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ પડે તેવી શક્યતા, દિતવાહ વાવાઝોડાની અસર દેશના ત્રણ રાજ્યોમાં થાય તેવી શક્યતા. તામિલનાડુ, પોંડુચેરી અને આંધ્રપ્રદેશમાં વાવાઝોડાની તીવ્ર અસર થાય તેવી શક્યતા. ત્યારે વાવાઝોડાની અસર બે ડિસેમ્બર સુધી રહેશે તેવી વાત ambalal Patel કરી છે. તામિલનાડુ અને પોંડિચેરીમાં વાવાઝોડાની અસર જોવા મળી શકે છે તેવી વાત ambalal Patel કરી છે. નવસારી, સુરતમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી પૂરેપૂરી સંભાવના જોવા મળી શકે તેવી આગાહી ambalal Patel કરી છે. પાંચથી દસ ડિસેમ્બરે ગુજરાતમાં માવઠાની પૂરેપૂરી શક્યતા ambalal Patel ની આગાહી જોવા મળી રહી છે. ત્યારે સત્તરથી લઈને બાવીસ ડિસેમ્બરે ગુજરાતમાં કાતિલ ઠંડી પડે તેવી પણ આગાહી જોવા મળી રહી છે. ત્યારે વાદળછાયું વાતાવરણ રહેશે, એની વચ્ચે ઠંડીની અસર વર્તાશે. જોકે ઠંડીની અસર થોડી ધીમી થઈ છે અને હવે સાત તારીખ પછી ઠંડીની અસરમાં પણ થોડો વધારો થાય તેવી પૂરેપૂરી શક્યતા આવશે. પણ એની વચ્ચે દિતવાહ જે વાવાઝોડું છે એ પોંડુચેરી અને આસપાસના જે વિસ્તારો છે, આંધ્રપ્રદેશ છે, ત્યાં ખૂબ મોટી નુકસાની વર્તાઈ શકે તેવી સંભાવના છે. ત્યારે ગુજરાતમાં એની અસર થશે કે કેમ એના પર સૌ કોઈના સવાલ છે ને એના જવાબ એ હવામાન નિષ્ણાંત ambalal patel છે તેમણે આપી દીધા છે.
કાકા, દિતવાહ વાવાઝોડાની અસર ખાસ કરીને દેશમાં અને ગુજરાતમાં કેવી રહેશે?
દિતવાહ વાવાઝોડાની અસર ખાસ કરીને બીજી ડિસેમ્બર સુધીમાં લગભગ તામિલનાડુના ભાગો, આંધ્રના ઉત્તરી ભાગો, પોંડિચેરીના ભાગો, અને તેના ઉપરના ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. તામિલનાડુ, આંધ્રપ્રદેશના ભાગો સુધીમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તેની અસર મહારાષ્ટ્ર સંલગ્ન ભાગોમાં થઈ શકે અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં થવાની શક્યતા રહેશે. આથી મહારાષ્ટ્ર સંલગ્ન ભાગોમાં લગભગ વલસાડ, નવસારી, વલસાડ નવસારીના ભાગો ભાગો વલસાડના ભાગોમાં વાદળવાયુ આવી શકે, તેમજ નવસારી સુરતના ભાગમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ભરૂચના ભાગોમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ચારથી આઠ ડિસેમ્બરમાં એક હળવો પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેની અસરના કારણે કંઈક અંશે તારીખ પાંચથી દસ ડિસેમ્બરમાં ગુજરાતના કેટલાક ભાગમાં ખાસ કરીને છાંટા પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહી શકે અને રાજ્યના અન્ય ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહી શકે. ખાસ અસરમાં જોવા જઈએ તો તારીખ અઢારથી ચોવીસમાં મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવતા તેની અસરનું તે માવઠું થોડું વધારે હોઈ શકે અને વીસમી ડિસેમ્બરે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેતા બાવીસ ડિસેમ્બર આસપાસ કાતિલ ઠંડીને વેગ મળે. સત્તર ડિસેમ્બરમાં પણ કાતિલ ઠંડીને વેગ મળે. અગિયારમી જાન્યુઆરીએ પણ ઠંડા પવનનો હાથ હાથ ધ્રુજાવે અને આ જ અરસામાં બંગાળ ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન બનતા તેની અસરના કારણે અને અરબ સાગરના કંઈ ભેજના કારણે તારીખ અઢારથી ચોવીસ કે ડિસેમ્બરના અંત સુધીમાં માવઠું થવાની શક્યતા રહે. જી.